બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના મામા બાપજી મંદિર ખાતે દશામાની મૂર્તિ વિસર્જન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી આવી હતી. દશામા વ્રતના અંતિમ દિવસે લોકોએ રાત્રે જાગરણ કર્યા બાદ આજરોજ વહેલી સવારે દશામાને ઉત્સાહભેર વિદાય આપવામાં આવી હતી. તાલુકાના મામા બાપજી મંદિર ખાતે આવેલા તળાવમાં લોકો વહેલી સવારથી દશામાની મૂર્તિનું વિસર્જન કરાયું હતું. તો દશામાની મૂર્તિનું વિસર્જન કરવા માટે મોટી સંખ્યામાં લોકોની ભીડ જામી હતી. તો બીજી તરફ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા મૂર્તિ વિસર્જન માટે આવતા લોકોને કોઈ તકલીફ ન પડે તે માટે સુચારુ આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો આજરોજ વહેલી સવારથી લઈને મોડે સુધી મોટી સંખ્યામાં લોકો દશામાને વિદાય આપી દશામાની મૂર્તિનું વિસર્જન કર્યું હતું.
આજે ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ મામા બાપજી મંદિર, જે અતિ પ્રાચીન મંદિર છે, એ મંદિરમાં દર વર્ષે અહીંયા જે ધાનેરા તાલુકો અને ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં જે લોકો દશામાના વ્રત કરે છે, એ વ્રતનું ઉજવણું 10 દિવસ પૂર્ણ થાય એટલે એનું ઉજવણું આજે છે. ઉજવણામાં આખા નગરમાંથી જનતા અહીંયા ઉમટી પડી છે અને શ્રદ્ધાનો જે વાત છે, એટલે જે ધર્મ પ્રત્યેની શ્રદ્ધા છે, એ એકદમ જે કહેવાય છે કે લોકોનું અત્યારે દેખાઈ રહ્યું છે. નગરપાલિકા દ્વારા લાઇટની વ્યવસ્થા, અહીંયા જે મંદિર ટ્રસ્ટ છે એના દ્વારા બાકીની બધી વ્યવસ્થાઓનો વિચાર કર્યો છે. લોકોને કોઈ મુશ્કેલી ન પડે એના માટે ખૂબ સારી અને સુંદર વ્યવસ્થાની ગોઠવણ કરી છે. બાકી ગામના પણ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને લોકોને અહીંયા માર્ગદર્શન કર્યું છે. લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક આ મેળામાં ભાગ લીધો છે. અસ્તુ, ભારત માતા કી જય.
સુરેશ ગલચર સાથે CN24 news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.